તે કાચા હોય જ તોડવાના હોય. હાલો બધાને સીતારામ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો આ હું કામ તોડા, બધાને ખબર પડે કોઈની શું તોડું છું એ? આજે મને વિચાર આવ્યો કે હાલ હું થોડાક આ રામ બાવળાના પવડા લેતી આવા.
રામ બાવળ કે દેશી બાવળ?
ભાઈ, આ દેશી બાવળો જ કે ને, દેશી બાવળાના જા પવડા છે. આ પવડા મિત્રો એટલા કામ લાગે છે. ઘણી વખત આપણે આપણા ખેતરની આજુબાજુ, આપણા ઘરની આજુબાજુ કે આપણા ખેતરની આજુબાજુ જ અમુક એવી વનસ્પતિ હોય છે કે જે એ આપણને ખૂબ ઉપયોગી હોય છે. એનાથી ને આપણે ઘણો બધો ફાયદો થતો હોય, પણ આપણે ક્યારેય નજર અંદાજ કરી નાખીએ છીએ અને આપણે સીધા ડૉક્ટર પાસે દોડ્યા જઈએ જરાક કંઈક થાય તો. પણ આ જે બાવળાના પરડા છે ને, આ પરડા એ હાજણ આ પરડાને સૂકવે ને આનો પાવડર કરી અને પછી ચારે ને એ પાવડરને એક ડબ્બામાં ભરી લેવાનો અને પછી તમે આનો દરરોજ સવાર અથવા સાંજે એ પાવડરથી તમે જો ખાલી પેઢાને દાંતને ને થોડુંક સાફ કરો, અહીંથી લગાવી દેવાનો પાવડર અને અહીંથી દાંતને સાફ કરે, કોગરા કરીને કાઢી નાખવાનો ખાલી 2 જ મિનિટ. તો તમારે જિંદગીમાં કોઈ ડેન્ટિસ્ટ પાસે જવું નહીં પડે, દાંતના દુખાવા માટેની કોઈ ફરિયાદ નહીં રહે, ક્યારેય દાંતનો દુખાવો નહીં થાય ટૂંકમાં એમ. એટલો ઉપયોગી છે આ દેશી દવા છે ને આ પવડા. આ આપણે થાય કે આનો શું ઉપયોગ કરવો, આટલી કોણ પીંછણ કરે એવું થાય ને, આવી કોણ પીંછણ કરે ને આમાં કોણ ટાઈમ કાઢે. પણ આ ખરેખર એક અક્ષીર ઈલાજ છે. એટલે મેં જાતે અનુભવ કર્યો છે. મારા લગભગ દાંતું બહુ ખવાઈ ગયા હતા ખેરીમાં અને વારે ઘડીએ મારે ડેન્ટિસ્ટ પાસે જવું પડતું. તો મને કોઈ કીધું કે ના, આ તમે એક વખત ઈલાજ કરો, એક વખત ટ્રાય કરી લો, આનાથી ઘણો ફાયદો થાય. તો પછી મેં તે દિવસથી ટ્રાય કરી હે. તો તે દિવસથી મેં ટ્રાય કરી છે આનું દાંતણ કરવાની, ટૂંકમાં આનાથી બ્રશ કરવાની. તો તે દિવસથી મને આજે આજની ઘડી સુધી કોઈ દી દાંતનો દુખાવો નથી થયો.
અમે આ બાવળનું દાંતણ તો કરતા જ હોય છે ને, દાંતણ પ્રખ્યાત બાવળનું જ હોય છે.
પણ આપણે બાવળનું દાંતણ ડેલી કાપવા જાવું,
દેશી બાવળ કે દાંતણીયો બાવળ કે છે, રામ બાવળ
દરરોજ આપણે કે દાંતણ લેવા જાવું ને અટાણે એ અઘરું છે, મારા પાસે ટાઈમ ન હોય. પણ આ તો આપણે આખા વરસની તમે ભૂકી બનાવે અને રાખી દ્યો, એક ડબલું ભરીને રાખી દેવાની અને સૂકવી નાખવાના. પહેલા હું આખી પ્રોસેસ તમને કહીશ કેવી રીતે આનો પાવડર બને. આજે હું તોડવા જ આવી, આ બધા એમાંથી તોડે જાય, આખા આખું જબલું ભરી જાય, બરાબર. અને આવા તો અનેક આપણે આજુબાજુ ઘણા બધા બાવળા હોય ને અટાણે હીંગું આવ્યું પછી એ નતા આવતું હીંગું, બારે માસ ન હોય આમાં. મેં આ જોયું હાજરને કે હાલ તોડેવીએ. એટલે તમારે જિંદગીમાં કોઈ દી દાંતનો દુખાવો નહીં થાય. દાંતમાં રસી થાવી, પછી દાંતમાં પેટું સડવું, ખોજો આવવો, લોહી નીકળવું, આવું બધું હાયલા રાખતું હોય. નાના છોકરાઓ નહીં થાય, એવું કંઈ નથી કે મોટા મોટા હોય એને જ થાય. નાના હોય ઉંમરમાં તો એને થાય છે. તો મિત્રો, આ ખરેખર અક્ષીર ઇલાજ છે. એક વખત તમે ટ્રાય કરજો. અને આનો આખો પાવડર બનાવે અને વરહદી હલવવાનો. અને અટાણે આપણે જોઈએ કે હા ને, ડેન્ટિસ્ટની ટ્રીટમેન્ટ કેટલી મોંઘી છે. તો અટાણે તો બહુ મોંઘી છે ડેન્ટિસ્ટને. એક દાંત તમે કરાવવા જાઓ, રૂટ કેનાલ કરાવો કે કંઈ કરાવો, એટલે એક દાંત છે એ 3થી 4 હજારમાં પડે. તો એ બધાને પોસાય એ પણ નહીં. તો એના કરતાં થોડુંક કંઈક દેશી તરફ મરડીએ, આયુર્વેદ તરફ મરડીએ. એલોપેથિક દવા છે એ દાંતની કેટલી નુકસાન કરતા છે, બહુ નુકસાન કરતા છે દાંતની દવા છે એ. તો આપણી જ આસપાસ આવી બધી વનસ્પતિઓ છે કે એ આપણે નજરઅંદાજ કરીએ છીએ. આપણે જોઈએ છીએ કે આ વનસ્પતિ છે એ આપણને બહુ ઉપયોગી છે. અને આવા બાવળા તો આપણે ખેતરને ફરતે વાડ્યું હોય ગામડામાં તા, એટલે એ વાડ્યું હોય ત્યાં હોય જ બાવળા તા આવા મલકના. એમાંથી પરડા હે એ તોડે લેવાના અને પરડા તોડે ને એને હુકવે નાખવાના. પેલું કામ આને હુકવવાનું કરવું પડશે. અને હુકાઈ જાય એટલે સરસ મજાનો પછી મિક્સરમાં આપણે આનો પાવડર કરી લઈએ. થોડાક દી હુકવવા પડે. ઘણા આ લીલે લીલા એ પણ છાલ કાઢે નહીં, તમે યુઝ કરે શકો. પણ દરરોજ આપણી પાસે એટલો ટાઈમ ન હોય કે આપણે તોડવા જઈએ એટલા તાજે તાજા અને કરી શકીએ. પણ આખા વરસના બનાવે પાવડરને રાખી દેવાનો. આ જો, એટલે આખી કાથરોટ ભરેલી હતી. આખી કાથરોટ હજી એવા કાચા છે, આખા કાચા ભરેવી. એવાને 5-6 દી સુધી હુકવવાના. 5-6 દી સુધી હુકવીએ એટલે પછી એકદમ હુકાઈ જાય ને મિક્સરમાં ગ્રાઇન્ડર થાય એવા હુકાઈ જાય. પછી લઈ લેવાનું ને મિક્સરમાં ગ્રાઇન્ડર કરવાનું ને એનો ભૂકો કરી લેવાનો. તો મિત્રો, આ જો સુકાઈ ગયું અને મેં આખો આવો પાવડર તૈયાર કરી લીધો છે મિક્સરમાં. આખો પાવડર જા રહ્યો, તૈયાર કર્યો મિક્સરમાં. આખો મિક્સરમાં પાવડર તૈયાર કરી લીધો. અને હવે આ પાવડરની અંદર તમારે ખાલી 2 ચમચી નમક નાખવાનું, 2થી 3 ચમચી, તમને આપણને ફાવે એટલું ટૂંકમાં નમક. આ નમક નાખું છું. આમાં જો નમક નાખ્યું, નજીકથી લે હાજણામાં. આ નમક નાખ્યું જો 2 ચમચી, એટલે એકદમ આપણે દાંતમાં પણ ખૂબ જ સારું રહે.
મીઠું મીઠું થઈ જશે.
મીઠું ઓછું નાખવાનું ને, નાખવું પડે મીઠું તો જ એ ગણ કરે. પછી બધું મિક્સ કરી નાખવાનું આવી રીતે. આ બધું મિક્સ કરી નાખવાનું નમક નાખીને.
કેટલા દી હાલશે એ?
આ તો ઘણાય દિવસ હાલે. આ તો 6 મહિના હાલશે. એટલો પાવડર તમારે 6 મહિના હાલે મિત્રો. અને જો તમારે આખું વરહ હલાવવું હોય તોય પણ ઘણા બધા એ પરડા હે એને તડકે સૂકવે ને પછી એને મિક્સરમાં ગ્રાઇન્ડર કરે, કંઈ નથી કરવાનું, એમાં ખાલી નમક નાખી દેવાનું, મીઠું નાખી દેવાનું. અને જો આવી કાચની બોટલ હોય, કાચની બરણી હોય અથવા તો કાચની બરણીમાં તો કાચની બોટલ, એમાં ભરી દેવાનું તમારે. અને ભરી દો એટલે તમારે આખું વરહ એમાં કંઈ ન થાય, આખું વરહ હાલે. મેં આ જ પાવડર છે એ વિદેશમાં ઘણાય માણસોને મોકલા હે, જે મારા રિલેશનમાં હે, મારા મીન્સ કે મારા હગાવાલા હે, એ હમણાં લંડન ને લેસ્ટરમાં મેં બધાને મોકલા હે. એ લોકોને કોઈ દી ડેન્ટિસ્ટ પાસે જવું નથી પડ્યું. એને આથી પાવડર લઈ જાય, દરરોજ સાંજે કરી લઈએ. સવારે તો એ લોકોને ટાઈમ ન હોય કોઈની, પણ સાંજે ડેઈલી સાંજે એ આ પાવડર લગાવે ને પછી કોગરો કરીને હુવે જવાનું, જમ્યા પછી હો, હુવા ટાઈમે. એટલે ક્યારેય દાંતનો દુખાવો નહીં થાય, પેઢામાં ક્યારેય રસી નહીં થાય, પેઢું ચડે જાય. ઘણી વખત આપણે કુંદરાળ હોય તો ખૂબ જ દુખાવો થાય છે, પણ આનાથી આખો દુખાવો બંધ થઈ જાય અને તમારે રૂટ કેનાલ ન કરાવવી પડે અને કેપ ન ફિટ ન કરાવવી પડે. ટૂંકમાં દાંત થોડાક સારા હોય અને વાંધો આવે એમ ન હોય, હાવ જો ડેમેજ થઈ ગયા હોય તો વસ્તુ અલગ છે, બાકી દાંતના દવાખાને તમારે ક્યારેય ધક્કો થશે નહીં અને જીવો ત્યાં સુધી દાંતનો કોઈ દિવસ દુખાવો નહીં થાય. એટલે મિત્રો, આ એક અક્ષીર ઇલાજ છે, દાંતના દુખાવા માટેનો અક્ષીર ઇલાજ છે. કરજો, ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ નાખજો, ટ્રાય કર્યા પછી નાખજો એમ, પહેલાં નહીં. એક વખત ટ્રાય કરી લેવાની, પછી નાખવા કહેજો એમ. તો હું આ બધો પાવડર છે એ જો આ બોટલમાં ભરી લઉં છું અને હજી થોડાક સૂકવે, આ આગળના જે સુકાઈ ગયેલા હતા ને એનો પાવડર અત્યારે બનાવી લીધો છે અને હજી થોડાક બીજા છે એ સુકાઈ જશે એટલે એનોય બનાવીને આખા વરસનો છે એ બનાવીને રાખી દેવાનો. પછી પાછું વયસમાને જ જડતા એમ, આનો સિઝન હોય ત્યારે જ આ પરડા જડે, પછી ઘડી ઘડી ન જડે. એટલે આખા વરસનો બનાવીને રાખી દેવાનો. અને આ કોઈ બગડે નહીં, આ પાવડર છે ઈવો ને ઈવો રીએ. આ કંઈ બગડવાની આમાં બીક ન લાગે આપણે કે હાલો બગડે જાહે કે હાલો વરસ આખાનો ફેરો કરીને મૂકી દીધું તો.
એમાં ધુવાડા કેમ નીકળે છે?
પાવડર હોય.
એક પાવડર ઉડે છે.
તો આપણે આ બોટલને પેક કરી અને રાખી દેવાની મિત્રો. અને તમારે જ્યારે કરવું હોય ત્યારે નાની ડબલીમાં કાઢી લેવાનું. બાકી આ મોટી બોટલ છે એમાં જે વધારાનો છે એ મોટી બોટલમાં રાખી દેવાનો અને તમારે નાની નાની ડબલી અથવા તો નાનું કાચની ડબલી હોય તો એમાં અથવા તો પ્લાસ્ટિકની ડબલીમાં કાઢી લેવાનો, કે જે આપણે ડેઈલી કરવા માટે યુઝ કરતા હોય તો એ કાઢી લેવાનો. બસ આ આખું વરસ આખાનો થઈ જાય. મારે આખી બોટલ ભરાઈ જાય, હજી બીજા થોડાક છે એ પણ કરી લઈશ એટલે.